પાટીદારોના પાટનગર nakhatrana ખાતે patidar vidhyarthi bhavanના પટાંગણમાં ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય દિન પંદર ઓગસ્ટની ઉજવણી ઉમંગભેર કરવામાં આવી હતી. કેન્દ્રીય સમાજના પ્રમુખ ગોપાલભાઈ ભાવાણીએ રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપી હતી. તેમણે આઝાદીની લડતમાં પોતાનો પ્રાણ ન્યોછાવર કરનાર લડવૈયાઓ અને વીર શહીદોને યાદ કરી રાષ્ટ્ર અને સમાજને આગળ લઈ જવાના કાર્યમાં દરેકને યોગદાન આપવા અપીલ કરી હતી. આવા પ્રસંગે કેન્દ્રીય સમાજના પૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી અબજીભાઈ કાનાણી સહિત સમાજના હોદ્દેદારો, મહિલા સંઘ અને યુવા સંઘના હોદ્દેદારો, વિદ્યાર્થી મંડળના સભ્યો સહિતના જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. patidar vidhyarthi bhavan સંચાલન સમિતિના સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગ. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
આપણા વડવાઓએ અને ભારત દેશના જે લડવૈયાઓ હતા એને કારણે આપણને સ્વતંત્રતા, આઝાદી મળી. અને આઝાદી મળ્યા પછી આઝાદી મળ્યા પછી ભારત દેશનો ઉત્કર્ષ કરવા માટે આપણને સત્તાઓ તો મળી છે, પણ સાથે સાથે જવાબદારીઓ પણ આપણને ખૂબ મળી છે. અને આપણે સમજવું જોઈએ કે રાષ્ટ્રીય ઉત્થાન માટે આપણા જે કર્તવ્યો છે એને આપણે નિષ્ઠાથી નિભાવી તો જ રાષ્ટ્રનું ઉત્થાન થાય. સમાજ, પરિવાર, સમાજ કે રાષ્ટ્રના ઉત્થાન માટે આપણે જરૂરી હોય એ કર્તવ્ય નિભાવવા જોઈએ. અને એ આપણે કર્તવ્ય જો નિભાવશું તો આ સ્વતંત્રતા આપણને જે મળી છે, જેને જેને બલિદાનો આપ્યા છે એમને સાચી શ્રદ્ધાંજલિ તો જ ગણાશે. એટલે આપણે આપણા સૌ કર્તવ્ય નિષ્ઠાથી નિભાવી એવી આપ સર્વે પાસે અપેક્ષા.
આઝાદીના પર્વ આજે ઓગણએંસી વર્ષ આપણે પૂરા કરી છે.
અઢારસો ને સત્તાવનથી આઝાદીની ચળવળ ચાલુ થઈ અને ઓગણીસો ને સુડતાલીસમાં આપણે આઝાદી મળી. આ આઝાદીમાં આપણા વડીલો, આપણા નેતાઓનું જે બલિદાન છે એમને આજ યાદ કરવાનો આજનો આ દિવસ છે.
એનો તો આપણે બધાએ આજ મનાવ્યો, પણ આપણે પણ લગભગ સો વર્ષ પહેલાં વિચારો તે આઝાદી ભેળસેળીયો ધર્મ સૈયદોનાથે જે મુક્ત થયા, આજ એનો પણ આપણે પાછલી જે બે વર્ષ પહેલાં શતાબ્દી મહોત્સવ મનાયો, એનાથી આપણે પણ શુદ્ધ સનાતની થયા. એ વિચારની સ્વતંત્રતા માટે પણ એકવાર એને આપણે જોરદાર બોલી બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.
ભારત દેશનો આજ પવિત્ર પર્વ આઝાદીનો દિવસ અને પંદરમી ઓગસ્ટ. રાજેશભાઈ વાત કરી અઢારસો સત્તાવનથી શરૂઆત થઈને ઓગણીસો ને સત્તાવનમાં સડતાલીસમાં આપણે આઝાદી મળી, પણ છેલ્લો તબક્કો જે હતો ને ઓગણીસો ને બેતાલીસ, ઓગણીસો ને બેતાલીસ જે કમર કસી અને એ કમર કસ્યા પછી જ્યાં સુધી આઝાદી ન મળી ને ત્યાં સુધી અનેક શહીદો થયા. ને આજ પણ ભારત દેશની ભારત દેશમાં ભારત દેશ એની કદર કરે છે અને ઓગણીસો ને બેતાલીસના સ્વતંત્ર સૈનિક જે છે આજ પણ આપણી ભારત દેશમાં પૂજાય છે. એવી રીતે આપણને આઝાદી અપાવવા માટે, આપણને સ્વતંત્ર બનાવવા માટે જે આપણા વડીલોએ જે પરિશ્રમ કરીને વડીલોએ જે યોગદાન દીધું ને આપણે જે આઝાદી અપાવી છે ને, એ આજના આવા પવિત્ર દિવસે એ વડીલોને પ્રણામ કરીએ, વડીલોને સેલ્યુટ કરીએ, એ વડીલોને વંદન કરીએ. સાહેબ, ભારત દેશની આઝાદી આપવા માટે જે શહીદો થયા છે ને એનાથી ઓછા શહીદો નથી આપણા વડીલો, એનાથી વિશેષ એ વડીલોનું યોગદાન છે.
हाँ वतन के आगे ना कुछ कुछ है तो बलिदान है मेरा। जिस माँ ने सब कुछ है दिया हमें, उसको दिल से सलाम है मेरा। भारत माता का बेटा हूँ, इस देश का रहने वाला हूँ, इसकी मिट्टी पे गर्व मुझे, इस देश का रहने वाला हूँ। भारत माता का बेटा हूँ, इस देश का रहने वाला हूँ, इसकी मिट्टी पे गर्व मुझे, इस देश का रहने।
પાયો નાખીને આપણે શુભ સંદેશો જે આપ્યો ને, સંદેશાને ટકાવી રાખવાની જવાબદારી સાહેબ તમારી ને મારી. ગાંધીને અમારામાં કીધું કે તું મોટો હું મોટો, પણ સામે કે તમે એમ કહો કે તું મોટો હું નાનો.
तेरे नाम का चोला पहनूं, घूमूं मैं सारे जग में, ना मेरा कोई रंग ना पहचान मेरी तेरे रंग से।
જ્યારે તું મોટો ને હું નાનો એવું સમજશું ને ત્યારે આપણા વિચારોમાં.
तुझ पे ना कोई आँच लगे, तू ही मेरी पहचान बने। अब गूंज रही है एक धुन जग में, लहरा दे तिरंगा लहरा दे, सबसे ऊंचा मेरा तिरंगा लहरा दे, लहरा दे।